ચો બીવરાય પેલા મોંઘા હતા, ચો બીવાણો હંગાતા હતી અને તું એકલો જ્યો હોય તો તને બીવરાય કેટલા બધા બીવરાય તને.
જબ્બર. સારું, બસ હવે હું તમને હંગાત લઈને જાય તો હળો. બસ આપણે એક જણા બીવરા જવાનું હોય.
હા,
એટલે મને અંછમ અંજામ કરતો હતો ને કે ચંપલ લઈ આલે, હું તને કાલ આવજે.
ચંપલ ચંપલ આપણે શું કરવા?
બસ આપણે આપણે બધા ચપ્પલ પહેરે પહેરીને જાઓ ને તો આપણે ભાઈ બધા ભૂતો બીવાશે ને પછી આપણે આખા ભૂત ભૂત સમાજમાં રાજ કરશું.
હા, એવું આ પેલા કોટા હુહરા ને હારી જઈએ, ચંપલ ના જોવું આપણે.
પણ ચપ્પલ પહેરે ને તો બધા ભૂતો આપણેથી બીવે કે હારે શું પહેરીને આયા.
આપણે શેઠ બની જાવ મોટા એમ ને કંપનીના.
શીત પહેરીને આવો. તમે તમે બોસ અને હું મેનેજર.
એવું હેઠ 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 સીધે બીવરાને હેઠ હેઠ હેઠ
કાલ તો ભૂતને બને નીકળી ગયો તો કે ચંપલ લઈ આવેલું કે તું હેન્ડસમ લાગી. હવે આજ આવીને ઊભો છે, શું બોનું કરીશ? હા હા, બોનું કરવા દે. ભૂત હોય તો બરોબર બોનું કરીએ, નકર નીકળી જઈએ. યા, તો આજે આવીને ઊભું હોય, ઊભું નહીં રહેવું, હેડી જ જવું. ઊભો રહું તો ને ઊભું જ નહીં રહેવું. અલ્યા તો આવી ગયું. અલ્યા, તાર ચંપલ તો હું લેવા ગયો તો, પણ દુકાનવાળા એમ કીધું કે તમે ચંપલનો નંબર લાવો. હવે એ નંબર તો આપ્યો નતો, કેવી રીતના લાવું? અને આ કોને લઈને આવ્યો?
My boss.
એટલે તાર બોસ આવો આવો બોસ હોય
ઓય,
શું? હવે આ બધા કોટા વાગશે.
આમાં કોટા ના વાગા
અમે ભૂત છે.
તું બોલીશ નહીં, તને નહીં બોલા, તું બોલે નહીં.
પૂછી.
નકર ધોકો જોયો હમણાં એક ધોકો મેં ને હમણાં પેલી બાજુ જઈને પડી છે તર માટે ધોકો.
યારો
તાર ચંપલ લેવા ગયો તો સાચું કહું, પણ દુકાનવાળા એમ કીધું કે ચંપલ પગનો નંબર લાવો. હવે ચંપલ સાઈઝ વગર જઈ જ ના ખાવો પડે, મોટો પડે તો શું કરો, કો તો નેના પડે.
આમાં પણ
લાય ઓ ભરે ભરે,
એક ચંપલ મેં પહેરવાનું, એક ચંપલ મારે પહેરવાનું.
તાર લાબા ને ચંપલ, તાર લાબા ને
ઉભો જ ને તાણ.
ઓય પાવા તારો દસ રૂપિયાની ચક્કર આતા રો.
લાય, પગ ઓમ કર. આ બધા
બસ
બેહું નહીં, ઉભે ઉભે પગ બધા ચંપલ પગ માપવો.
લો.
એટલે આ ભૂત લે, ભૂત તો પાય પડે.
બસ
એ મારી ચંપલ તું મને. હે
વર્ગાડે તો ચંપલ લેવા તો સીધો પોરે લેવાના ચંપલ.
બોસ બોસ
હવે હવે
હા તો લાય પગ, લાય પગ ઊંચો કર, લાય માપી લઉં.
કેવું
હા, વને એક વેતનો પગ તાર બતાય. તારે વેતનો બે નેના મોટા તો પગ તો હરખા. તારા માટે બે જોડ લાવું કે એક જોડ લાવું?
બે જોડ.
હાર વેન, કાલ તો ફાઇનલ લેતો, કાલ આટલો ઉભો રહેજે હો ને.
ફાઇનલ ફાઇનલ.
હા, તું તો કેટલો હેન્ડસમ લાગી ને આ કાળિયાને ચો અંગાત લઈ નકળી
હી હી હી.
તાણ. આ કેટલો રૂપાળો હી અને આ કાળિયો હજો.
હું કાઢી દેખો, આજે દેખો.
એટલે મારું ચમ મને પણ.
બસ.
તારા બોસ ને સમજાઈએ ના કે કે થાપે બત્રીસી પાડ નાખી, તું બત્રીસી દેખાડે એ જ પાડ દઈશ.
હા, એટલે હું તને બોસ મારી દે મને.
હું તમારથી હેન્ડસમ લાગુ. હું હેન્ડસમ.
આ હેન્ડસમ હે ને આ કાર્યો હો. એ અને એક વાત કહું, તમે બે ભૂત હો,
હા,
હા,
અલોપ થઈને બતાવજો.
અલગ થવાની શક્તિ અમારા જોડે નહીં આલી
નહીં
તો ભૂત કેવી રીતના કહેવાય તમે?
ભગવાન હજુ કોઈ. પણ ભગવાનને તો આવવાનું ને બધું.
હું અલગ થઈને બતાવું?
બોલો.
આવતા જ.
બે હો તમે હેઠા, હું અલગ થઈને બતાવું, જાદુ બતાવું તમને. જો અલોપ થઈ જવું હાલ જ.
હા હા, અસમાન કરી નાખ.
તમે વાસો બંધ કરી દો, બોલતા નહીં, વાસો બંધ રાખજો. હું હાલ જ અલોપ થઈને બતાવું. તમે તમે ભૂત થઈને અલોપ નહીં થતા, પણ હું અલોપ થઈ જઉં છું.
સારું, તમે કાલ જરૂર આવજો, ચંપલ લઈને આવજો પાછા.
કાલ ચંપલ લાવો, ખાલી હાલ અલોપ થઈને બતાવું. જુઓ તમે બોલતા નહીં હો.
સારું. હા,
નેઠ આવ્યો નેઠ, ધબકારા વધી ગયા તો. કાલ તો એક હતું ને આ તો બે આયા. હા બેઠો કે પેલો કોઈ હેન્ડસમ લાગી ને પેલા કે રૂપાળો લાગી. નેઠ આવ્યો હું આજ. અને પેલો એનો બોસ તો ખતરનાક લાગતો હતો, ખાઈ જો ખાઈ જો કરતો હતો, પણ એમને નહીં ખબર એ ભૂત હતો, હું પલી તું. ફાડી ઉઠાડીને ચેવું અલગ થઈને બતાવ્યું, ફાડી જ્યુ જ્યુ, પણ હવે એમને ઉલ્લુ બનાવી દીધા ને, હવે ઘરે જઈને સુઈ જાઉં.
બસ બસ, જોજે પેલા અલગ થઈ ગયા.
હા.
સાચું કેટલા અલોપ થઈ ગયા હતા?
થઈ ગયા, અલગ થઈ ગયા, અલગ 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 થઈ ગયા, અલગ થઈ ગયા, અલગ અલગ થઈ ગયા.
અલગ થઈ ગયા, અલગ થઈ ગયું.
બસ બસ, સારા બે દાડે આપણને ઉલ્લુ બનાવતા આજે ચાદર ઉઠાડી નીંદા નાહી નહીં જાય ને
ચાદર
હજુ. બસ, એટલે આપણને કશું દેખાતું નતું.
ઉલ્લુ બનાવી ગયા તો
કાલા બધા આપણે કાલે એની ખબર લઈએ.
બરાબર. આ લઈ લઈએ આપણે, નામ નીકળી ગયું.
ના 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 બોસ, ના બોસ, ના બોસ, ના બોસ, ના બોસ.
ના, બીજા બીવરા થા,
ઓને ઓને ફાડી ઓને નાખી દો. આપણે કાલ આવશું એટલે કાલ ઓને નીરું નીરું તાળી નાખી દઈએ. ચલો બસ, આપણે પેલી પતંગ લેવા જવું હવે આપણે.
બીજા બીજા બીવરા. પતંગ
હવે પેલો દોશી દોશી કરતો હતો ને, કરતો ને કે હું તને પતંગ લઈ આલે.
પતંગ આપણે ચોકન ચગાવવાના પતંગ આપણે રાતે, પણ આપણે રાતે જ શક્તિ મળે, બીજે ચોકન મળે શક્તિ
પતંગ આપણે ચગાવશું આપણે. એ આપણે પણ રાતે ચગાવશું.
રાતે ચોકન અંધારામ ચગો.
એ તો આપણે ચગાવશું ને.
અરે એને બીવરાનો, એને બીવરાઈએ.
હા, બસ જુઓ તો ખાલી. હા, પતંગ લેવા જવાનું. તમે હેલો જ ખાલી ખાલી માં ચીડી ચીડી આવડો.
પતંગ લેવાય ચોકન ગયો છે ભાઈ, તો લે
હા, થોડું આવ્યો હોય આવ્યો. બસ બસ, તમે તમે બીડા મું હોય પડો, તમે બીડા.
ખાઈ જો વાત તો. શું આવ્યું?
હે, કોલ વાળું આવી ગયું લાગે, રોડ આવી ગયું લાગે.
ઓય બધા.
કોણ લે તું?
ભૂત
ડોહો ચોઈ આવ્યો લ્યા. કાલ ડોશી આવી હતી, ડોહો આવ્યો.
<laughs>
લે ડોશી, કાલ તને હું કાઢી નથી? આ ચોય ડોહાન લઈને આવી તું?
હું ભૂત છું,
ભૂત
કાલ તને હું કીધું તું હું ઉપર તું
હું ભૂત છું.
ભૂત
એટલે ભૂતવાળીની ઉપર ને જા.
ભૂત.
તમે માર પતંગ લાવો, તમે વાયદો કર્યો તો.
પતંગ તો મેં દાળ ચગાવી દા, અત્યારે ના હોય રાતના અડધી રાતે.
ના, માર પતંગ દોવા
પતંગ
તને ખબર ને કાલ ઉતરેણ હતી?
કાલ હોરી પણ અમાર આજ
પતંગ
એ ઉતર રાતની ના હોય. જા, આવતી ઉતરેણે આવજે.
પતંગ
ના
બંધાણ ઉતરેણ વાળી પતંગની બહુ
ના.
પતંગ પતંગ આલે ખાઈ જઉં હું.
એ એ
તો મારે ચમ લે, મન મન બધા ચમ મારે, મન બધા ચમ માર માર કરે.
પતંગ આવતી ઉતરેણે આવજે. જા હેઠ. ઓય એ ડોશી, જતી રે.
એ એ ચપ્પલ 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 ચપ્પલ.
ચોઈ આવી ગયું. જલ્દી જલ્દી ઉઠી જા દે, ઉઠી ઉઠી જા દે. આવવાના સારું નેટ જીવ આવવાના તો સારું.
તું ચી જગ્યા લઈ જઈ મને માર ખવડાવી?
તો બસ તમે મને આવી ટ્રેનિંગ માર ખાવાની ટ્રેનિંગ આલો તમે મને.
તો માર તો ખાઈ પડતા બીવરા એમને એમ થોડું બીવરાવે કોઈ.
બસ, તમે મને આવી ટ્રેનિંગ આલો તો પછી આપણે આપણે છે ને બસ બનશું.
શું વાજુ મન તો, વાજુ મન તો શું મારે મન તો
પણ અમને વાજુ બસ અમને માર્યા સાહેબ.
એટલે ચોકમ બીવરાવાનો હવે ફેરથી
બસ બસ આપણે તમે એક અમારમાં એક નવું જોઈ કશું
કારામાં શું નવું જોવું? ચપ્પલ કાં લાય?
ચપ્પલ હું પેલા લઈને આવતો રહ્યો.
ના હોય, મને એક ચપ્પલ આલ.
લે તમારી એક નંબર
હું ચેવો લાગુ?
ડબ્બે લાગો, હું શું લાગુ?
મસ્ત આમ ડોસી જેવો.
હાલો બસ આવડે એક હું બોસ, મને હવે યાદ આવ્યું.
હાલો હા, કેવું?
હું હૈકણ ઊભો હતો ને તે એક એ પેલા બે આવશે હમણાં આવશે, એરા પાછા આવશે.
હા હા
હું આ ટાઈમે હોય ઊભો હતો, એરા મને મારીને જતા રહેતા.
હા,
પાછા આપણે બીવરાઈએ એને પાછા.
તને મારીને જતા રહ્યા?
હા બોસ, હા બીવરાઈ બીવરાઈ.
હેડ મારી એમને.
ઓય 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 ઓય
એટલે આજુ ભાઈ, આ તો ઠંડી બહુ છે યાર.
અલે આ ઠંડી તો પણ શું કરું હવે, ઘઉં સુકાઈ જાય, આપણે પાવ તો પડશે જ હવે.
ઓવે, અને મસી હમ કરાવી કાલ તો અને ઓવે.
પણ તો એટલે મશીન હમ કરે એટલે પાવ જ પડશે ને હવે. અને તાર પાવર નતું તો ડીઝલ લાવ્યો નહીં?
ના, પાવાનું હતું. ના, ડીઝલ તો લાવવાનું ભૂલી ગયો યાર.
અલે આપણે ડીઝલ લાવ્યા કઈ તું પાવાનું તાર સારું રેટ કશો વાંધો નહીં.
હા, શું કરવાનું તા? હમ.
ડીઝલ કાલ લાવજે, આપણે આજ મારું પાઈ દઈએ, કાલ તારો પાઈ દઈએ, બરોબર? અને આપણે કાલ ખબર હોય નીકળ્યા હતા, પેલું આવ્યું તું.
ઓહો ઓહો ઓહો, કાલ કેવો હતું પેલું તો ટેણી છે કે કોનું હતું એ?
અલે
એ આ કોણ આવ્યું? આ બે બી આયા તો.
ઓ
ઓ
બે તો યાર યાર. અલે
કેમ આવે રે?
અલે પેલો આજો આજો.
આ આયે તો કે આ બે બી ગોડા ભેગા થયા એક જેવા. અલે આ તારી
અલે અરે ભૂત કલાક ગોડા.
આ ચમ આવે?
અલે
લે મન તો યા.
એટલે અરે આપણે બીવરાવા હા કેવું કરે ખબર નહીં પડતી યાર.
અલ્યા શું આ બધું એ ખબર?
અરે ફરક ગોડા થઈને ફરતા લાગે મને બે જણા. કાલ તો એકલો તો ના, બીજાને હેંગટ લઈને આવ્યો રહ્યો આજ.
આ તો જો કાર્ટૂન લાગે, કાર્ટૂન ભૂત કરતી કાર્ટૂન લાગે.
અને એનો વે વે પણ બરોબર આપણે કાર્ટૂન લાગે માટે મોટા તો એમને જબરો જોયા જેવા લાગો.
હમ કાળું મેચ પેલું તું ઇનથી કાળું લઈને આવ્યો પેલો તો.
હોય બીક તો લાગે પણ બીવા નહીં હો.
વાહ, હવાનું આપણે તો અમને
હો એટલે એ બીવાય.
બસ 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 બસ, અરે ગોડા લાગે એટલે હા હા કરે.
તમે હા
હા
મને એવું જ લાગે. ચમ આવો લે?
એ કોણ હતું?
એ ભારો
અને તું આ છોકરાને ચમ લઈ લખડી એમ કે
એ તો
એટલે આ તો પાહુ આવ્યું કાલ, કાલનું પાહુ આવ્યું આજ.
અલે એ તો
હું કીધું ખરી
આમ આમ
હું ગ્રામ લઈને આવ્યો.
હું વાળા હું
આમ હરખો ભરે ચમ ડોલ ડોલ કરી તું?
એ તો ઊંઘ આવે,
તે હુઈ જાય તો વાય હું લેવા આવ્યો તો
પછી ખાવા આવ્યો ઊંઘ આવતો તો
બીવરાવા આવું. મને બીવરાવ પડે નક માર શેઠ મારે, માર શેઠ મારે ન કહું.
આમ આમ હરખા ભરે બે જણ સીધા. કયો શેઠ આવો ગોડો
કોણ
ઈ કંપની વાળો ભૂત
તને અત્યારે અડધી રાતે બીવડા મેલે?
અને તમે બે જણા કોણ હોવાના?
ન બીવરાવ પડે.
અમે બે ભૂત.
અને ચોથી આવ્યા તમે?
અને ભૂત લાયસન્સ નહીં,
લાયસન્સ છે તમારા જોડે? તો લાયસન્સ વગરના ભૂત ચોઈ બને?
એ તો લાયસન્સ શેઠ આગળ.
તો લાયસન્સ ઠાકા રાખીને ભૂત બનવા ફરવા નીકળી પડે.
એટલે એમને લાયસન્સ રાખીને કે તમારે બીવરાવાનું ભૂત બધા જઈને હારે.
હા તો તમને બીવરાતે આવડે?
ઉવ જ ને, તમે બીવરાવા આયા.
અને આ શું વે કરે બધા?
આ તો એક ચંપલ વાનું ને એક ચંપલ મારું.
આ તો ચમ એવું કર્યું?
એટલે એને પગમાં કોટો ના આવે, મને પગમાં કોટો ના આવે,
આ તે પેલા એ
હું કહું હું કહું
આયરો કોટા પ્રૂફ આયરો, કોટા વગરનો પ્રૂફ
નહીં,
હું કહું
આયરો.
કોટો ના આવે.
કોટા ના વાગે એવો
ઉવ
એકમાં એકમાં કોટો આવે ને એકમાં કોટો આવે.
કોટા પ્રૂફ, કોટા પ્રૂફ
ના વાગે.
હો
નહીં આવતો, વોટર પ્રૂફ આવે. આ કોટા પ્રૂફ એક પગ
આ તો ને એવું લાયા છે.
શીખા બધા ભૂત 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 હકલ્યા.
હું કહું હું કહું
અરે
તમે ચમ હો લે
તમે કેમ હા કરો?
એટલે અમે શું આ હતા, તમે શું ખાવા આવ્યા હતા?
બીવરાવા તમને
તાર બોલાય તું નેનું હજી ગણે, શાંતિ રાખ તું.
એટલે આ બીવરાવા આયા. પાવડો જોયો
જોયો
આમાં કરતા જ મોટો હું.
એક કે પડો પોડા પાડો ના તો બધા દોધ પડી જા.
લે હે મોટો લાગી લે આમ તાકજે પેલા.
એવું પૂરમ દોત નહીં તો આ
આ કે મોટો હું
ડો ડો
બીવરાતે આવડે તે કેવી રીતનું
હોવ જ ને તો.
ડો ડો
બીવરા?
ચેવડી જોવાનું આખું રે આખે દોત પડી જા હમણાં.
આ આ ચું કરાય રે, એવું કરાય રે.
હા હા આ તો જો અને દોત ચેવડા મોટા મોટા લાગે. આ જો હા ઈ એ એ હા હા ચાલો
અલ્યા અલ્યા ગોડા લાગે એ એના ગોડા લાગે. હેડ આપણે આપણે કામ કરીએ, એમને બેન જવા દે. આ કરો એ વચ્ચે આ કરો લે.
એ મારો
અમને એ એક કામ કરીએ, અમને પોણત કરાવવા લઈ જઈએ.
બોલે હેડો પોણત કરતે આવડે?
અને અમે આપણે આપણો આપણો ઘઉંમાં ભૂંડે બહુ ચાડિયા બનાવી દેવું અમને ના હોય તો બે ને
ના
ના ના ના ના ના,
એ પોણત કરતે આવડે છે
ના
હું
હું ના
તને? આવડે
નાનો હું.
ના ના
પોણત કરતે?
ના ઉપાડ
તો શું આવડે છે?
ના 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 ના
લો. અને
બીવરાતે
ના, બસ જૂઠું બોલો, બસ ના આવડે.
અજબા અજબા અજબા
હા
ઈ
મજા
અરે ગોડા લે ને જવા દે આપણે બે હેડ ને.
આપણે હેડો.
એ
અલ્યા ઓમ
શું હલે પણ તે જેમ હેડો
તમે કેમ હેડ્યા?
તમે બી બાજુ તમે તાર.
આ બોસર લઈને ચાર્જો બનાવવા.
ઓય ચમ માર તમે કાલ
તો મારા તો બીવરાવા આવે તો તો મારી જ નતા અમે તો.
બીવાનું હોય, મારવાનું હોય, મારે મારે ત્યાં
તે તું જતો રહે, તને મારશું હમણાં અમે તો.
મારવાનું.
અરે હાલ મોટો ઈ નહીં હજુ
હા, મારજો મારજો તાર.
અલ્યા ઓમને
બા, અરે હાલ મોટો કે પેલો ટેણી કયો મને.
તો આમ પેલા તાર ટેણી ચમ કે રહ્યો? તું મોટો હોય કે તારો મોટો હો તો એ બોસ તારો તો એને લઈને જતો ને તને માર કાલ મારો તો ખબર હે ને?
મથે મોટા બોસ, બોસ મોટા. હા,
તો બે બેન મારશું આજ તો.
આડો યા હાલ તો આડો પાડી પાડી મારે એવું હોય.
પાવડો લઈને આયા હાથ ખબર હે ને?
વાટકો વાટકો, તમે વાટકો. વાહ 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 વાહ, વાટકો
બોલો.
આડે નહીં પેલા આખો રે તું
વાટકો. વાહ, તમે મારો હું થતો હતો.
સાચું કઈ
હારું, તું જતો રે બરોબર, પછી એને નહવાડી અમે ઉપર તાર હેઠ.
હારો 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 હારો.
તું તો તું તોડે ભાઈ.
ઓય, તું શી લેવા બચાવવા આવ્યો?
ઓય તું
હવે તમે કાલ કાલ તમે મારજો.
કાલ મારા તો એટલે
વાને વાને ઉઠાઈ લો હું હાલ જ, અને એને ચાડીયું બનાવ્યું બરાબર.
ઉઠાવો નહીં ને માર.
ભાઈ તો કે
ના ના, લે મારીએ મારીએ એને.
મારીને પછી વાને તો એમને એમ ઉઠાઈને લઈ જઈએ.
ના ના, હારું હેઠ.
વાને પકડો,
એ એ હણો બખાડો કરો. ભારો લે, આ તો મને બીવરાવ આયા હતા. ભારો,
પકડો પકડો, એને લાવો,
એ ઉભો રે, ઉભો રે.
આ તો મને બીવરાવ આયા હતા. ભારો, મારું ફાડ્યું ચો મેલ્યું પેલા ચંપલ લે.
પકડો, ઓય લાવો.
ચોથી આયા હો?
મને ચાડીયું બનાવવાનું, મને
ભરે
બસ બસ, ઉભો કર, ઉભો
ખેતરમાં જ લઈ દો.
ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
ઉભા રહો.
પૂછો પેલા એને કોણ હર્યો?
કોણ હવે પેલા ઉભા લો તમે આખો.
ઓનો ઓનો ભારો ભારો, હું ઉપર લઉં.
શેતર લઈ લો, શેતર.
ઓના પેલા તલાઈ નાખીએ.
હા હા, ઉઠાવો, હળો.
હેડો. પેલા ગોતો, પેલા ગોતો, પેલા પેલો
બંધ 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 બંધ.
ઓય ઓય, થઈ ગયો પેલો. એ પેલા ટેણીયા બોલાય, તારા ટેણીયા બોલાય.
બોલાય, પેલા બોલાય, બોલો.
ઓય ટેણીયા ઓય.
એને લઈને આવજે, એને લેતા.
એને બોલાય. મારું ફાડ્યું લઈ લીધું.
ઓય જોજો,
કાલના બીવરાવ શીખ્યા. પારો
અલ્યા તોડી પેલું તો આ તો
પાછો હતો.
એને જવા દો હવે બી.
અલ્યા તારી નતો જવા દેવાનું.
એટલે પેલું ભાઈ તમે ચો આવ્યા વગર?
એટલે આ તો બખાડો હબડે એટલા આવ્યો હું
એટલે બે દાડે દેખાય કોણ ખબર નહીં પડતી યાર.
બે દાડે. કાલે બીવરાય, કાલે મેં એમને કહું પેલું એકલું આવ્યું તું કાલ તો.
હમ
તે મૂકું એ મૂકો હેન્ડસમ લાગે તો એને ફોલેને કાઢ્યું.
હવે ટેણી રહ્યું કાલે અમને એકલું ભેગું થતું હોય કા. હા
આજ આવે ને આજ તો એને ચંપલની લાલચ આલી ને કાલ તો કા ચંપલ લેવા જાય ને દુકાને કે નંબર ભૂલી ગયો, નંબર વગર ચીજ ના લાવ એમ કરીને આજ કાઢ્યું.
હા, એટલે ચપ્પલ પહેરી ના ત્યારે બે જણા પાછી એક એક ચપ્પલ પહેરીને આવેલા બે જણા.
કહો
એક એક ગોડા જેવો લાગતો.
એક એક ચંપલ પહેરેલું હતું.
એ મન તો કોઈ આવું આવે મને આડો પડો તમને હાથ ચૂકે ને જબ્બર આવું આવતું મન તો.
પણ અરે આવતો શું લેવા છે યાર?
એમને મેં એમને મેં કીધું કે તમે ભૂત હોય તો મેં કીધું હું તમે ભૂત હોય તો અલપ થઈને બતાવો.
પા કે અમે ભૂત છીએ. હા
તો કે ના, હજી કે અમારે નહીં, અમારે એની શક્તિ નહીં હાલી. હું હું ભારે હું અલપ થઈને બતાવું. ફાડ્યું કાઢીને ઉઠાડી દીધું, દોડી હેડ્યો. બે દાડે હિવા છે હતા
બરોબર.
આ તો જો ખૂટ્યા પર
પણ એમને એને શું લેવા આવ્યા છે ખબર નહીં પડતી યાર આપણે.
નાહી જીવ પણ કેવું જીવ આખું ઉપાડી લીધું હતું ને.
આ તો આડા પાડી પાડી મારે, આડા પાડી પાડી મારે ને તો અમને હવે નોમ લઈ કરી દીધું જુદા.
હા બરોબર, એ સારું કર્યું. હવે આ જગ્યાએ બીવરાવ જ નહીં આવે રહ્યા, જગ્યા જ ભૂલી જા.
હા
લેહડો હવે હુઈ જતા ને. હું તો
હા,
હા, લડો.
બોરે બખાડો હમણાં તો મૂકું છું ને બખાડો થાય
આમાં તો ઘઉં પાવા જવાનું હજુ બાના હજી તો.
અમારે તો ઘઉં પાવા જવાનો બુડો.
પાતા હતા. હું જઈને હુઈ જાઉં. આ તો બખાડો આપણે
હા.
હા, લડો તા.
એટલા આવ્યો.
હજુ બા તો જબ્બા મારે અમને તો.
હા હા હા, આ તો બોસના માર ખાવાની બહુ મજા આવી. કાલ મેં ગાડી ને બોસને ખબર. હા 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 હા. રૂપાળા લાગો તમે બહુ કડિયા લાગો બોસ, રૂપાળા લાગો તમે બહુ કડિયા લાગો બોસ.
આ શું કહ્યું? આ શું કહ્યું?
તમે
માર ખવડાવવાના આવી, માર ખવડાવી મને શું વાજ્યું મને?
કાલ મેં કાઢી હતી, આ તમને ખબર આવી.
તે આવું આવું માર ખવડાવવાની હોય?
હા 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 હા, આ તમને માર ખાવાની મદદ દો બોસ.
પણ આમ ભૂવે દોયડો મંત્રેલો ને એનો એક આઈડિયા તો મારે જબરજસ્ત કરવો આજ. ભૂવે ભલે મને દોયડો મંત્રેલો, પણ આજ ભૂતા એનો દોયડો મારા મંત્રો હતો, એને ખબર પડે. આ બાદો હળો ચોહી આવા હતો, વાટ જોઈને આટલા જ બેહવું હ.
હા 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 હા.
એ
એટલે તું તો બરાબર હી. આ કોણ હ?
બોસ, તમાર ચીડે હતો
ચિયો બોસ ચિયાના ચેડે તો
કાલ,
તો દેખાણો જ નતો ચોય તાણ.
પણ તમે જોયું જ નતું.
એવું હતું? એટલે આજ તમે કેમ પણ બે જણા આયા ફેર?
તમે બીવડાવા.
બીવરાવા
એટલે કાલ તો બચી જાય તમે, આજ તો માર ખાઈને જાહો.
અને મારી તું
તમે બીવરાઈ ગયો?
હવે નતા.
એટલે એની પેલા પાવડો પકડ હેઠ, પેલા હેઠ ઓય ખાડો કર, હેઠ પકડ, હેઠ ખાડો કરીએ. મકાઈ વાવવાની હોય મારે, હેઠ પકડ, હેઠ ઓય ઉભો રે.
અરે નહીં ત્યાંની ખોટ છે તો.
ભૂત તો તારા ઘરનું વળી. ઓય ઉભો રે,
હું ખોદી જાઉં, વાન ખોદો જાઉં,
ખોદાઈ ગયું એટલે ખોદ લે.
વાન ખોદો જાઓ.
હજી તો પોણે તે કરાવવાની તું હેઠ. લે હરખું ખોદ ને. એટલે પણ ભૂતો તો તારા કરે, મારે શું વળી?
એટલે મારું ચમ પણ મને મારો ચમ તે મને બધા મારો જ છે મને તો
એટલે તું માર ખાવા પેદા જ થયું હી.
ખોદે.
એટલે આ ચંપલ હક શું હે તારું? એક ખાન એકલે ચોઈ લાવ્યું તું, કને હાલી તને?
એક કોને પહેરાવ્યું ને એક મી પહેર્યું, કોટો ના વાગે ને.
બે બે મૂર્ખા હો તમે. મને નવાઈ લાગે એ વાતની. બોલો.
તમને એક વાત કહું?
હા બોલો.
વાત કહું આવે સાઈડમાં. તમે મારા બોસને બહુ મારો અને તમે પછી હું તમારું બધું કામ કરું, તમે બોસને બધા મારો.
હા અને હા પણ એની પેલા મારું કોમ તો પૂરું કરો તમે.
આ તો હું કામ કરું, તમે એને મારો.
કશો વાંધો નહીં, તો પછી મારું છેલ્લે બરાબર.
સારું સારું, બરાબર.
પણ હવે પેલા ખાડો કરવાનો આપણે ભાઈ, ખોદ તો થઈ ગયું ને. ઉભા રહો, ઓય મોટો ખાડો કરો પેલા.
હા
હળો હવે બે જણા. એટલે તારે હોય રે કે આમ દોઢું દોઢું છે ને, નહીં ખબર પડતી તને?
આ પણ ખોદ જ છે માં ટેણી.
એ ટેણી ના ખોદે દાડા વાળા, તું ખોદ હેડ.
બોસ, ખોદો કેવો હું ન કરું તમારો.
નકર પાવડો તો જોયો ને, એક પાવડો ખોદું ફૂટી જાય હોય તો.
મારા વચ્ચે આમન ખોદવરાવા ભૂત બીવરાવા આયા.
લે મને વગાડે નહીં પાલતો લે.
એટલે પણ મારો ચમ, હું ખુદ જ છું તમ તાર.
એટલે ભાઈ તું પાવડો હાલ મને વગાડો.
તો આકારો તો
આખારો એટલે શેતર મારું મને આખું એમ કહી લે તું. હાલા પાવડો લાવજે લે તું લે, પાવડો લાવજે લે. શેતર મારું મને આખું એમ કહી લે, તને ખબર નહીં પડતી? હા ખબર નહીં પડતી તને? શેતર મારું હા એને શેતર મારું મને આખરે એમ કહી તું. હા ઓમ ભર તું પેલા, ઓમ ભરજે, ઓમ ભર.
મને મારો તમે ચમ બનો?
હવે બીવરાવા આવ્યો તું એમ કે પેલા?
નહીં આવો, નહીં આવો, કદી નહીં, કોઈ નહીં બીવડાવો, કોઈ નહીં બીવડાવો.
હા કદી જિંદગીમાં કોઈને નહીં બીવરાવ એમ કે તું પેલા? હા એમને તારા બીવરાતે શીખવાડ્યું કને એમ કે તું પેલા?
મારા શેઠે શીખવાડે.
એ જ જીયો તારો શેઠ હીરો પાહો.
એ તો કંપનીનો શેઠ મોટો.
હા લા એનું કોઈક પ્રૂફ તો હશે ને તારા જોડે?
પ્રૂફ નહીં, મારા ખિંજર હતો જ નહીં ખિંજર.
તો ખીંજા નહીં તો ખીંજા વગર નીકળ્યું છે લે પણ તું આમ
બીવરાવામાં બીવરાવા મેલો,
એમ ના ચાલે ને.
બીવરાવા તો ખાવાનું ના લુગડા.
અને આ કેવું લાગ્યું આમ આમ ઊંચું થાકજે, કાળી કાળી હેન્ડસમ લાગી તું તો બોલ સાચું કેવું લાગ્યું છે?
હાચું
કાળી હેન્ડસમ હતો તું તો.
મુદો.
હા જવું એમ ના ચાલે, પોણ જ કરવાની ખેતરમાં હજી તો. પેલો થઈ ગયો, પેલા બોલાય તું ટોકો પાડીને જવા નહીં દેવાનું તારા, બોલાવીને ટોકો પાડતું જશે આવશે,
ઓય ઓય, કઈ ગયો ટેણી?
જવા એમ નહીં મળે તને.
આ ટેણી કેમ નાઈ ગયો?
આ પાવડો જોઈ લે, જવું ને તો પાવડો જોઈ લે પેલા તું.
હું લેતા ઉપર.
લેતા આવું ને ટોકો પાડીને તો તું છેતરી જઈ મને.
આ ટેણી, આ ટેણી ચો નાઈ ગયો? આ ટેણી, ટેણી, આ ટેણી
લે મને પાવડો ખાવો લાગે હમણાં.
પણ આવતો નહીં, હું શું કરું? પણ પણ મને માર ખવડાવીને નાઈ ગયો ટેણી.
બોલાય ગમે તે કરી. હા હા બોલાય ના કે તને વથી પોણા પાવડો તું પકડે, તને વથી પોણા મળે છે.
પણ
પાવડો પકડે તને વથી પોણા મળે.
માચો નહીં મને. આ અમુક તો ઠંડી વાય, મને ઠંડી આવે,
ચમ પણ આ ભૂતને ચોય ઠંડી ના આવે,
ઠંડી બધાને આવે, ભૂત છું હું તો.
ભૂતને તો ઠંડી આવી હતી. આવા ને આવા મૂર્ખા ભૂત. લે જો રે જ્યો, હવે તો કદી ના આવે, એટલે પતી ગયું. એવા કઈમાં લીધા હે આ તો ચોહી આવા એ રે. હળો કશો હતો નહીં, કાલ તો બીવરાઈ ગયો તો પણ આ તો એની કંઈક લઈ લીધી મી. હળો કશો હતો નહીં, સો જ્યાં બીવરાઈ.
આ તો હું રોજ માર ખાતો ને, પણ આજ તો બોસને હંગાત લઈને માર ખાવાના. હા હા, મજા જ
ચમ હા કરે મને એકલા ચમ મેરી મેરી નાઈ જી કડીક કડીક. હા,
તમે તો મને તમારે તો ટ્યુશન બંધાઈને મેં ખોટું કર્યું, તમારા જોડે નોકરી જ નહીં કરી મારે.
ચમ નોકરી નહીં કરી? હું તારો બોસ છું.
બોસ તો તમારા ઘરે, મારે તો નહીં કરી તમારી નોકરી જો.
ભલે મારું મેહોણા ભલે.